નમસ્કાર દોસ્તો, આજની કથાનો પ્રસંગ એ આધ્યાત્મિક બોધ કથામાંથી લેવામાં આવ્યો છે. દોસ્તો, એક નગર હતું. એ નગરની અંદર ખૂબ જ સ્વરૂપવાન એક ગણિકા રહે. એમની સુંદરતા એટલે કહી શકાય કે કુદરતે ખૂબ નિરાતે એમને ઘડી હશે. કોઈ માંજેલા શિલ્પકાર આરસમાંથી કોઈ મૂર્તિ કંડારે અને આરસપહાણની પ્રતિમા જે રીતના વિદ્યમાન થાય એ રીતના એમનું દેહ લાલત્ય હતું. કોઈ શૃંગાર કવિની કલ્પનામાંથી ઉતરેલી એ કામિની હતી. અદ્ભુત સૌંદર્ય અને એના સૌંદર્યનો પ્રભાવ કે એમનું આધિપત્ય એ રાજ્યસત્તા ઉપર પણ હતું. ઘણા બધા રાજ્ય સત્તાના નિર્ણયો એ ગુપ્ત રીતે આ ગણિકા પોતાની મુત્સદીગીરીથી રાજાના વહીવટી પ્રશાસનની અંદર પણ તે હસ્તક્ષેપ કરતી, કારણ કે આ ગણિકા પાસે સૌથી જો કોઈ મોટી મૂડી હોય તો એનું સૌંદર્ય હતું. અને ગણિકાના આ સૌંદર્યમાંથી નગરના મહત્તમ લોકો મુક્ત ન હતા અને રાજા એ તો મોખરાનો બંદીવાન હતો. આવી સુંદર ગણિકાને એક વખત ખબર પડે છે કે એમના નગરમાં એક સંન્યાસી આવે છે. એ સંન્યાસી ખૂબ જ પ્રભાવશાળી છે. એમના ચહેરા ઉપર એમની સાધનાનું તેજ અભિપ્રેત થતું હોય છે. એ ખૂબ જ વિદ્વાન હોય છે અને સહજ અને સરળ હોય છે. ટૂંકમાં આજના આ સમાજની અંદર જે ગણિકા રોજ જોતી જે પુરુષોને, એમાંથી કંઈક અલગ બત્રીસ લક્ષણો એ સાધુ પુરુષની સામે ગણિકાની નજર ઠરે છે અને પોતાના સૌંદર્યના અહંકારથી, કારણ કે ઘણા બધા ચમરબંધીઓ એ ગણિકાના સૌંદર્યમાંની સામે બરફની જેમ ઓગળી ગયા હતા. એટલે ગણિકા નગરની બહાર એક પર્ણકુટીરમાં રહેતા એ સંન્યાસી, એ સાધુ પાસે પોતાના સૌંદર્યનું સમગ્ર સામગ્રી સાથે લઈને અને સાથે સાથે સ્ત્રી ચરિત્રનો અંચળો ઓઢીને પોતાના તમામ મોહપાશના ઔષધો, એ બધા ઉપકરણો લઈ અને પર્ણકુટીરમાં જાય છે અને પોતાની દેહલતાને જે સંન્યાસી આકર્ષિત થાય એ ભંગિનીઓમાં એમની સામે રજૂ થાય છે અને ખૂબ જ માદકતાપૂર્વક સંન્યાસી સામે પોતાનો પ્રેમનો પ્રસ્તાવ મૂકે છે. સંન્યાસી સહેજ પણ ડગા વગર સ્થિત પ્રજ્ઞા અવસ્થામાં પેલી ગણિકાને ખૂબ જ તિરસ્કાર વગર પૂર્ણ વિવેકથી જવાબ આપે છે કે હે દેવી, તમે મને તમારા જીવનમાં નિમંત્રિત કરવા માટે આવ્યા છો, તમારો ખૂબ ખૂબ આભાર કે મારી સંન્યાસ અવસ્થામાં પણ મને સ્વીકારવા તૈયાર છો. પરંતુ દેવી, એક મારી વિનંતી છે કે તમે થોડાક વહેલા આવ્યા છો, હું તમારા જીવનમાં સામે ચાલીને આવીશ, પણ થોડી પ્રતીક્ષા કરવી પડશે. હમણાં હું તમારા જીવનમાં કે તમારા પ્રેમને સ્વીકારી શકું એમ નથી, એટલે દેવી તમે થોડો સમય રાહ જુઓ, તમારે મને બોલાવવા નહીં આવવું પડે, હું સામેથી જ તમારા આંગણે આવીશ. સંન્યાસીની આ ગહન વાત એ પેલી ગણિકાના માનસમાં ઉતરતી નથી. એ બીજી ઘણી બધી દલીલો કરે છે, પરંતુ સંન્યાસી એક જ જવાબ આપે છે એ પૂર્ણ વિનમ્રતાથી કે તમે પ્રતીક્ષા કરો, હું સામે ચાલીને તમારા જીવનમાં આવીશ. અને આ બાજુ ગણિકાના અહંકારને ઠેસ પહોંચે છે, કારણ કે આજે પણ દેશ પ્રદેશની અંદર એ ગણિકાના પગની મોજડીઓ ઉપડવા માટે મર્દ મુશાળા તૈયાર હતા અને એક ફક્કડ પોતાના રૂપના બંધનોમાં બાંધી શકતી નથી. એનો વસવસો, એનો વલોપાત એ ગણિકાને કોરી ખાય છે અને એનું પરિણામ એ આવે છે કે રાજાને કાન ભંભેરણી કરી અને ગણિકા પહેલા સંન્યાસીને ખૂબ માર ખવડાવે છે. પરંતુ સંન્યાસી તો સંન્યાસી હતો, એણે જે કંઈ મળે છે ઈશ્વર તરફથી મળે છે એમ સહજતાથી મારને પણ સ્વીકાર કર્યો. ત્યારે પણ ગણિકા ફરીવાર એને કહે છે કે હજુ તું મારા પ્રેમને સ્વીકાર તો હજુ પણ તને તમામ સજાઓમાંથી મુક્તિ અપાવી દઉં અને આ સમગ્ર રાજ્યનો જે કંઈ વૈભવ છે એ તારા ચરણોમાં મારી સહિત સમર્પિત કરી દઉં. પણ સંન્યાસી તો એક જ શબ્દ પકડી રાખ્યો હતો કે દેવી, તમે પ્રતીક્ષા કરો.
સંન્યાસી એકનો બે ન કર્યો અને પરિણામ સ્વરૂપ થોડા સમય પછી સંન્યાસી પોતાના આયોજન મુજબ એ વિહાર માટે, પરિભ્રમણ માટે અન્ય પ્રદેશોની અંદર ચાલવા નીકળી જાય છે. કેટલાક વર્ષો વીતે છે. બને છે એવું કે ગણિકાને કોઈ ચર્મરોગ, ચેપી રોગ થાય છે, જે શરીરમાંથી સુગંધી પ્રસાધનોની ખુશ્બુ, એની સુગંધ આવતી હતી અને ગણિકા જ્યાંથી નીકળે ત્યાંથી એની હાજરી પણ પવન પુરાવે એવી સુગંધી જેની દેહલતામાંથી હવા નીકળતી હતી, એવી ખુશ્બુ અને એની એ સુંદરતાને આ રોગ ભરડો વાઢી ગયો. અને પછી તો બન્યું એવું કે ચેપી રોગ હોવાને કારણે રાજાએ ખુદ આદેશ કર્યો કે આ ગણિકાને આપણા રાજ્યમાંથી બહાર ખૂબ દૂર, આપણા નગરના સીમાડા જ્યાં પૂરા થઈ જાય ત્યાં તેને મૂકી આવો. ગણિકા પણ અચંબિત થઈ ગઈ કે નગર અને રાજા મારા સૌંદર્યનું દીવાનું હતું, એ આજે મને ફેંકવા માટે તૈયાર છે. અને ગણિકાને બધા મોઢે રૂમાલ બાંધીને ગામની બહાર એક જર્જરિત ઝૂંપડીમાં, એમ કહીએ ને તો ફેંકી આવે છે. દિવસે ને દિવસે ગણિકાની શરીર પીડા વધતી જાય છે. એના શરીરમાં કીડા પડે છે, ખદબદે છે, દુર્ગંધ મારે છે. લોકો ત્યાંથી ન નીકળી શકે એવું ગણિકાનું શરીર વાસ મારે છે. પીડાનો સમય પસાર થતો હતો, એવામાં વર્ષો પછી દરવાજા ઉપર એક ટકોરો પડે છે અને એ સુમધુર, એ સાંત્વનાવાળા શબ્દો ગણિકાના કાને અથડાય છે અને એક તેજોમય મૂર્તિ એ શબ્દોની ઉદ્ઘોષણા કરે છે કે દેવી, હું તમારા આંગણે આવ્યો છું, તમે મારું સ્વાગત નહીં કરો? ત્યારે એ જર્જરિત ને દુર્ગંધ મારતી આંખોમાંથી ગણિકા એ સંન્યાસીને ઓળખી જાય છે અને રડમસ અવાજે સંન્યાસીને કહે છે કે હે સંન્યાસી, તે આવવામાં ઘણું મોડું કરી નાખ્યું. વર્ષો પહેલા મેં તને કહ્યું હતું ત્યારે મારી પાસે બધું હતું, આજે તો કશું પણ નથી, હું દુર્ગંધ મારું છું. એ નગરના લોકોએ પણ મને ગામને પાદર બહાર અહીં ફેંકી દીધી છે.
તું શું મને ઉપયોગમાં લઈશ? તું મારો ઉપભોગ નહીં કરી શકીશ. તે ઘણું મોડું કરી દીધું. ત્યારે એ સંન્યાસી કહે છે કે દેવી, હું બરોબર નિયતિના નક્કી કરેલા સમય મુજબ આવ્યો છું. અત્યાર સુધી તમે જ્યારે મને નિમંત્રિત કરતા હતા ત્યારે તમારી ત્વચાની યાત્રા ચાલુ હતી. આજે એ ત્વચાની યાત્રા સમાપ્ત થઈ. ચાલો દેવી, મારી સાથે અલખના માર્ગે. આજથી તમારી ત્વચાની યાત્રાથી તત્વની યાત્રા તરફ ઉધ્વગમન થઈ રહ્યું છે. પંચતત્વના દેહની અંદર રહી અને દેહથી મુક્ત થવું એ સાચો સંન્યાસ છે. તમારી સુંદરતાને ચાહતા હતા, તમારી સૌંદર્ય દેહલતાને ચાહતા હતા, એ પણ એક પડાવ હતો સંસારનો. અને હવે પરમ તત્વને પામવા માટે તમારી ત્વચા એ માધ્યમ નથી. તત્વ તરફની યાત્રા તો અંદરથી થઈ શકે છે અને અંદરથી આ થનારી યાત્રામાં હું તમારો સાથ આપીશ. અને આ શબ્દ સાંભળતા જ ગણિકાને ખૂબ પસ્તાવો થાય છે કે આ સંન્યાસી ઉપર મેં કેવું કેવું કર્યું હતું અને આજે મારા પ્રેમીઓ, મારા આશિકો મારી બાજુમાં ફરકતા નથી અને આજે આ દુર્ગંધ મારતા શરીરની અંદર આ સાધુ મારી સામે ઊભો છે અને કેટલો સહજતાથી ઊભો છે અને ખૂબ રડે છે, માફી માંગે છે. પણ સાચી સાધુતા તો એ બધાને માફ કરી દે છે. અને ગણિકાનું આ સંન્યાસી ઔષધિ દ્વારા ઘણો બધો ઉપચાર કરે છે અને ગણિકાને સાજી કરી દે છે અને પછી પોતાની સાથે એ સનાતનનો ભગવો ધારણ કરી અલખના માર્ગ ઉપર જતી રહે છે. દોસ્તો, આ સંન્યાસ છે, આ વૈરાગ્ય છે, આ સાચી સાધુતા છે. પરિત્યાગ વિના અપૂર્ણતાથી જ્યારે વૈરાગ્યનો માર્ગ પકડવામાં આવે છે ત્યારે ઘણી સંદિગ્ધતાઓ ઊભી થાય છે, પરંતુ પરમને પામીને એ પહેલા ભીતરને પામીને અને ભીતર જ પરમાત્માની શોધ કરીએ તો જગત ઘણું બધું સરળ છે. અને આ સંન્યાસીએ આ ગણિકાનો ખરેખર વાસ્તવમાં ઉદ્ધાર કર્યો, એ એની ધન્યતા છે. આવા સાધુ ચરિતને કોટી કોટી વંદન. ધન્યવાદ.